અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર વિસનગર શહેરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના ગોવિંદ ચકલા સોસાયટીના રહીશો દ્વારા એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના Gaurav Path Road ઉપરથી પસાર થતા લોકોએ ભારે ઉત્સાહ બતાવ્યો હતો. જેમાં વિસનગર નગરપાલિકાના સ્વચ્છતા કમિટીના ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ ભારે ઉત્સાહ સાથે ભગવાન શ્રીરામના ભગવા ધજા સાથે શોભાયાત્રામાં જોડાયા હતા અને સાથે સાથે ગોવિંદ ચકલા વિસ્તારના પાલિકા સભ્ય શ્રી RD Patel, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ સહિત પાટીદાર સમાજના યુવાનો અને મહિલાઓ પણ મોટી સંખ્યામાં ભગવાન શ્રીરામના રંગે રંગાયા હતા. શોભાયાત્રામાં ટ્રેક્ટરમાં બાળકોએ પણ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીની વેશભૂષા ધારણ કરી ધાર્મિકતાના દર્શન કરાવ્યા હતા અને શોભાયાત્રામાં જોડાયેલી બહેનોએ માથે ઝવેરા સાથેના કળશ સાથે ભક્તિ સંગીત સાથે રમઝટ બોલાવી હતી. જેમાં શહેરના ત્રણ દરવાજાથી માયા બજારના એવા એમજી બજારના વેપારીઓ દ્વારા પણ આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી રાજુભાઈ પટેલ RK jewellers, Shri Bhaveshbhai Patel Choksi, Shreeji Bullion, Shri Subhashbhai Choksi અને પટેલ બાબુભાઈ વાસણવાળા, અનિલભાઈ પટેલ હેપી, શ્રી જયંતિભાઈ પટેલ આલિશાન, પાલિકા પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, શ્રી RD Patel અને શ્રી કીર્તિભાઈ પટેલ દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. માયા બજારના વેપારીઓએ પણ શોભાયાત્રાનું ભારે આતશબાજી સાથે સ્વાગત કર્યું હતું. આ શોભાયાત્રા જ્યારે માયા બજારના ચોકમાંથી શ્રી ગોરારામજી ભગવાનના મંદિર પાસે પહોંચી ત્યારે ગરબાની રમઝટ બોલાવીને સૌ વેપારીઓ અને ગોવિંદ ચકલા સોસાયટીના રહીશોએ ભગવાન શ્રીરામના ભજનો અને ધૂન સાથે ઝૂમી ઉઠ્યા હતા અને જય શ્રીરામના નારા લગાવ્યા હતા. આ અંગે વધુ માહિતી શ્રી બાબુભાઈ વાસણવાળાએ આપી હતી.
જ્યારે ભારત વર્ષમાં અયોધ્યા ખાતે રામલલ્લાની મૂર્તિની સ્થાપના થતી હોય ત્યારે આખું ભારત વર્ષ હર્ષ ઉલ્લાસમાં છે. મારો એક જ સંદેશ છે, આ રામ જન્મભૂમિનો જ્યારે શિલાન્યાસ થઈ રહ્યો છે, ભગવાનની મૂર્તિની સ્થાપના થઈ રહી છે, તો રામ જે પુરુષોત્તમ પુરુષ હતા, જે આખી જિંદગી જે રીતે એમને પસાર કરી અને એક એમની મર્યાદા પુરુષોત્તમ હતા, એ મર્યાદા પુરુષોત્તમ લોકો સમજે, આજનો યુવા વર્ગ સમજે, રામને વાંચે, સમજે, મગજમાં ઉતારે ને એ મુજબ પોતાનું આચરણ કરે એ અતિ આવશ્યક છે. કોઈ પણ ઉન્માદ વગર ભારત વર્ષમાં બધા ભાઈચારાથી, એકતાથી આખો દેશ આગળ વધે અને આ દેશ તરક્કી કરે એવી શુભકામના પાઠવું છું. આજે રામલલ્લાના સ્થાપનાના દિવસે પ્રતિષ્ઠા થવાની છે અને ભારત વર્ષને ઉજાગર કરે એવી પ્રબળ પરમ કૃપાળુ પ્રભુ રામને વિનંતી અને પ્રાર્થના કરી.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 6353159 743.
Visnagar શહેરના ઝાંપલીપોળ રામજી મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે શનિવારે રાત્રે સુંદરકાંડ પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રામજી મંદિરના સેવકો અને ગુંદીખાડના વિસ્તારોમાં યુવાનો દ્વારા જોરદાર ટીમવર્ક જોવા મળી રહ્યું હતું. જેની શરૂઆત ઉપસ્થિત બાપુના ચોરાના મહંત શ્રી પ્રેમપુરી મહારાજ, સુંદરકાંડ પાઠના વક્તા શ્રી ધવલભાઈ વ્યાસ, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, પ્રચાર પરિવારના અરુણાબેન બ્રહ્મભટ્ટ, મનોજભાઈ બ્રહ્મભટ્ટ, શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, રશ્મિનભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ, ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં સ્વર્ગસ્થ બાલમુકુંદ ગોવર્ધનદાસ બ્રહ્મભટ્ટ પરિવાર દ્વારા મહંત શ્રી પ્રેમપુરી મહારાજ અને આજના સુંદરકાંડ પાઠનું પઠન કરનાર શ્રી ધવલભાઈ વ્યાસનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે ઝાંપલીપુરના શ્રી રામજી મંદિરના જીર્ણોદ્ધારમાં જે લોકોએ સેવા, સહકાર અને સહયોગ આપ્યો હતો તેવા લોકોના પણ બ્રહ્મભટ્ટ પરિવાર દ્વારા સ્વાગત અને સન્માન કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ઓજી સિસોદિયાનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આપણી હિન્દુ સંસ્કૃતિમાં તો દર શનિવારે અને મંગળવારે રામ ભક્ત શ્રી હનુમાનજી દાદાની કૃપા પ્રાપ્ત કરવા માટે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ તેવી શ્રદ્ધા જોવા મળી રહી છે. આજે પણ સમગ્ર ગુંદીખાડ ચોકમાં ભક્તોને મોટી સંખ્યામાં હાજર રહીને સુંદરકાંડ પાઠનો લાભ લીધો હતો. જ્યારે આ મહોત્સવના બીજા દિવસની રાત્રે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા ભક્તિ સંગીત અને લોકનૃત્યના ગુણલા ગાવા છે મારે રામના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસ્કૃતિક અને પ્રવાસન વિભાગના ગાંધીનગરના નામી કલાકારો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય વિસનગર શહેરના વતની અને ગુજરાતી ફિલ્મો અને સિરિયલોના જાણીતા કલાકાર શ્રી પ્રશાંતભાઈ બારોટ અને હાર્દિકભાઈ શાહ, શ્યામભાઈ બ્રહ્મભટ્ટ તથા ભરતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી પ્રશાંતભાઈ બારોટે પોતાની આગવી શૈલીમાં કર્યું હતું. આજના કાર્યક્રમનો શુભારંભ ભગવાન શ્રી ગણપતિ દાદાની ગણેશ વંદના દ્વારા કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ પ્રખ્યાત ગાયિકા શોભના શંકર દ્વારા રામ આએંગે રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જ્યારે મહેસાણાના નુપુર કલા સાહિત્ય કેન્દ્રની બહેનોએ પણ સુંદર મજાના સમૂહ લોકનૃત્યની રજૂઆત કરી હતી. જ્યારે અન્ય કલાકારો દ્વારા પણ ભગવાન શ્રીરામના ભજનોની રમઝટ જામી હતી.
આજના આ કાર્યક્રમને માણવા માટે સમગ્ર વિસનગર શહેરમાં ફક્ત ગુંદીખાડ વિસ્તારમાં જ લોકસંગીત અને લોકનૃત્યનું આયોજન કરવામાં આવ્યું હોવાથી શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી પણ લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઠંડીનો માહોલ હોવા છતાં પણ શ્રી રામના ભક્તો મોડી રાત સુધી આ સાંસ્કૃતિક કાર્યક્રમને માણી રહ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ગાંધીનગરના કલાકારોનું સ્વાગત બ્રહ્મભટ્ટ પરિવાર અને શ્રી રામ મંદિર ઉત્સવ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.